આજે 17મી જાન્યુઆરી 2025 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. જાતિ વર્ણને રૂપે ન રીજે, પ્રભુજીને ભક્તિ અતિ પ્યારી રે. પ્રેમ ન નીપજે દેશ વિદેશે, પ્રેમ ન હાટ વેચાય રે. પ્રેમીના પાસંગમાં જે શિર સોંપે, તે જન પ્રેમી થાય રે. પ્રેમી જનને વશ પાતળિયો. દુનિયાના તમામ તમામ આધ્યાત્મિક શાસ્ત્રોનું રહસ્ય, મર્મ અને સાર એટલું છે, કોઈ પણ સાધક, કોઈ પણ મુમુક્ષુ આધ્યાત્મિક માર્ગમાં પ્રવેશ કર્યા પછી સાધના કરતી હોય તો એનું ધ્યેય માત્ર એટલું છે કે પરમાત્મા મારા માટે સાધ્ય છે, આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર કરવો, પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની માળાના મણકામાં મારો નંબર લાગે, પરબ્રહ્મ પરમાત્મા મને વાલા થાય અને હું એમને વાલો થાઉં, અક્ષરધામના અધિપતિ પુરુષોત્તમ નારાયણ મારી ભક્તિ સેવા અંગીકાર કરે. આ શાસ્ત્ર માત્રનો સાર છે. અને પહેલી જ પંક્તિમાં મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે પ્રેમી જનને વશ પાતળિયો. ઘણાને એવી ભાવના હોય કે આપણે તપ કરીને ભગવાનને વશ કરીએ, ભજન કરીને ભગવાનને વશ કરીએ, મોટા મોટા દાન અને યજ્ઞ કરીને ભગવાનને વશ કરીએ, યાત્રા કરીને, ગોદાન કરીને, બ્રાહ્મણોને જમાડીને, સમાજ સેવા કરીને, આવી ભિન્ન ભિન્ન પ્રકારની સાધના કરીને ભગવાનને વાલા થઈએ, ભગવાનને વશ કરીએ.
આ જે કંઈ ઉલ્લેખ કરવામાં આવ્યો તે શાસ્ત્રમાં લખાયેલા સાધનો છે. ન કરવા એવો કોઈ નિષેધ નથી, પરંતુ ભગવાનને વશ કરવા માટે આપણા હૈયામાં ભગવાનના માટે પરમ પવિત્ર, વિશુદ્ધ, નિર્દોષ, અલૌકિક પ્રેમ પ્રગટ થવો જોઈએ. આપણે પ્રેમીજન ક્યારે બન્યા કહેવાઈએ અને ક્યારે બની શકીએ? આવો પ્રેમ પ્રગટ કરવા માટે એવી કોઈ સાધના નથી, એવો કોઈ ઉપાય નથી. એના માટે એક જ ઉપાય છે. દુનિયાની કોઈ બજારની અંદર, હાટડીમાં, મોલની અંદર આવો પ્રેમ નથી મળતો, અને એ પ્રેમ મળતો હોય તો લૌકિક હોય છે, બટકણો, છટકણો અને દગાખોર હોય છે, દંભીલો હોય છે, કપટી હોય છે, સ્વાર્થ ભરેલો હોય છે. એની પ્રીતિની અંદર આસક્તિ, વાસના, તૃષ્ણા અને અહંકારની દુર્ગંધ આવતી હોય છે. એવા પ્રેમથી ભગવાન ક્યારેય પણ વશ નથી થતા. પ્રેમી ભક્ત બનવું હોય તો પ્રેમીના પાસંગમાં જે શિર સોંપે તે જન પ્રેમી થાય રે. પ્રેમી એટલે કોણ? આધ્યાત્મિક માર્ગમાં ઘણા ઘણા પ્રેમી ભક્તો અને સંતો, સાધુઓ, મહાત્માઓ છે, એમને આપણે વંદન કરીએ છીએ. પરંતુ 100% જો કોઈ પણ સાચા પ્રેમી હોય તો ગુણાતીત સંત છે, અનાદિ અક્ષર બ્રહ્મ છે. અનાદિકાળથી પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણની સાથે એમની પ્રીતિ છે, લગાવ છે, જોડાણ છે. એ ભગવાન પુરુષોત્તમ નારાયણને અનાદિકાળથી પોતામાં અખંડ ધારી રાખ્યા છે, અખંડ સેવામાં છે. અક્ષરધામની અંદર બિરાજમાન થયેલા અનંત મુક્તો પણ પ્રેમી કહેવાય. પરંતુ મહંત સ્વામી મહારાજના શબ્દોને યાદ કરીએ, એક પલ્લામાં અનંત અનંત કોટી મુક્તો મૂકવામાં આવે તો પણ સામા પલ્લામાં બેઠેલા અક્ષરબ્રહ્મની તુલનામાં ન આવે.
કારણ કે મુક્તો આપણને ધર્મની વાત કરે, જ્ઞાનની વાત કરે, વૈરાગ્યની વાત કરે, ભગવાનના અમુક અંશે મહિમાની વાતો કરે, આપણા વ્યસન મુક્ત કરાવે. કદાચ આપણે વર્તમાન ધારણ ન કર્યા હોય તો ગળામાં કંઠી પણ પહેરાવે, મંદિરે ન જતા હોય તો મંદિરે જતા પણ કરે, દાન ધર્માદો ન કરતા હોય તો એ પણ કરતા કરે. પણ અનાદિકાળથી જીવાત્માના હૃદયની અંદર હું અને મારું દેહાભિમાન રૂપી, વાસના રૂપી, તૃષ્ણા રૂપી, કામ ક્રોધાદિક રૂપી અજ્ઞાન પડ્યું છે. એને ટાળવાની, બાળવાની, વિદારવાની શક્તિ અનંત કોટી બ્રહ્માંડની અંદર કોઈની પાસે હોય તો અનાદિ અક્ષર બ્રહ્મની પાસે છે. અક્ષરના યોગે કરીને, ગુણાતીત સંતના યોગે કરીને, કારણ કે ગુણાતીત સંત 100% પ્રેમી ભક્ત છે, એની શરણાગતિ લેવામાં આવે, એનો મન વચન અને કર્મે કરીને સત્સંગ કરવામાં આવે, એની કૃપા દ્રષ્ટિ અને આશીર્વાદના કારણે આપણા હૈયાની અંદર રહેલી વાસના, આસક્તિ, સ્વભાવ, પ્રકૃતિ બળી જાય છે, ટળી જાય છે. જેવી રીતે કોઈ એક કવિએ પોતાની પંક્તિમાં લખ્યું, કપાઈ જાય છે જો વાડ વાસનાઓની, કપાઈ જાય છે જો વાડ વાસનાઓની, તો હૃદયની ધરતી ઉપર સાચો પ્યાર જાગે છે. લાખો કરોડો અને અબજો લોકોની પાસે હૃદય તો છે, પરંતુ એ હૃદય ઘનઘોર જંગલ છે. કામનું જંગલ, ક્રોધનું જંગલ, લોભનું જંગલ, ઈર્ષા અસૂયાનું જંગલ, અહંતા અને મમતાનું જંગલ, દેહાભિમાનનું જંગલ, હું અને મારાપણાનું જંગલ. એને કોણ કાપી શકે, કોણ બાળી શકે? મહારાજે ચાર પ્રકારના મહાપુરુષની કહેતા સંતની વાત વચનામૃતમાં કરી. દીવા જેવા, મશાલ જેવા, વીજળી જેવા અને વડવાનળ અગ્નિ જેવા. એ વડવાનળ અગ્નિ જેવા એટલે ગુણાતીત સંત સમુદ્રનું ખારું પાણી મીઠું કરે છે. ખારા જીવને મીઠા કરવાની શક્તિ અને સામર્થ્ય આવા ગુણાતીત સંતની પાસે છે. અને એટલા માટે તુલસીદાસજીએ કહ્યું, બિનો સત્સંગન હરિકથા તાબિન મોહ ન જાય.
મોહ ગયે બિન રામપદ હોવત નહીં અનુરાગ. ભગવાનના માટે આપણને અનુરાગ કહેતા પ્રેમ ક્યારે થાય? આપણે પ્રેમી ભક્ત ક્યારે બનીએ? જ્યારે સંતનો સમાગમ કરીએ ત્યારે. સંતનો સમાગમ કર્યા વગર ગમે તેટલી ઊંધા માથે લટકીને સાધના કરવામાં આવે, આપણા મોહની નિવૃત્તિ નથી થતી. બીનું સત્સંગ ન હરિકથા. સાચા સંત ન મળે ત્યાં સુધી આપણાથી ભગવાનની કથા થતી પણ નથી, સંભળાતી પણ નથી, વિચારાતી પણ નથી. તાબીન મોહ ન જાય. અને સંતના સમાગમ વગર આ મોહની નિવૃત્તિ થતી નથી. અને મોહ નિર્મૂળ થઈ જાય, નિર્વાસનિક થઈ જવાય, ત્યાર પછી હૃદયની ધરતી ઉપર સાચો પ્યાર જાગે છે. ભગવાનના માટેનો પ્રેમ, પરિશુદ્ધ પ્રેમ, અલૌકિક પ્રેમ, દિવ્ય પ્રેમ, માયા વાસના આસક્તિ રહિતનો પ્રેમ પ્રગટ થાય ક્યારે? કે જ્યારે ગુણાતીત સંત આપણને મળે, પ્રેમીના પાસંગમાં જે શિર સોંપે એનો થઈ જાય, એની સાથે પ્રીતિના આત્મબુદ્ધિ કરે, ત્યાર પછી હૈયાની ધરતી ઉપર આવો પ્રેમ પ્રગટ થાય છે. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલે આ ચિંતનની અંદર સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.